વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થતાં 3 લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. બે ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું. તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથક પહોંચ્યા હતા. બાપોદ વિસ્તારમાં ઘટનાના પગલે એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.
હા, આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશન જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનારા ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ બીજા કોઈ પ્રત્યાઘાત નથી.